નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી આવેલી છે તેના વિશેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌથી પહેલાં તમે જો મારા ચેનલમાં નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક આ વિડીયોને કરી દેજો, જેથી તમને આગળના વિડીયોની માહિતી મળતી રહે. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, આપણે લાયકાત શું હશે આમાં? તો ધોરણ 10 પાસ તેડાગર માટે અને ધોરણ 12 પાસ કાર્યકર માટે આમાં લાયકાત જોશે. જો તમે ધોરણ 10 અથવા તો ધોરણ 12 પાસ હો તો આમાં ફોર્મ ભરી શકો છો. પગાર ધોરણ કેટલું રહેશે? તો કાર્યકર માટે 10,000 અને તેડાગર માટે 5,000 પગાર ધોરણ રહેશે. તો આમાં મિત્રો વાત કરીએ તો વયમર્યાદા કેટલી હશે? તો વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 33 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે આમાં. ટોટલ જગ્યા કેટલી છે? ટોટલ જગ્યાની વાત કરીએ તો મિત્રો, આમાં 9,000 જેટલી ટોટલ જગ્યાઓ છે, તેમાં વધઘટ થઈ શકે છે. તો મિત્રો, તમને એક સવાલ થાય કે ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થશે અને છેલ્લી તારીખ કઈ છે? તો મિત્રો, આમાં ફોર્મ ભરવાના 8/8/2025થી 30/8/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો. જો તમે 10 અથવા તો 12 પાસ છો અથવા તો તેથી વધારે જો તમે અભ્યાસ કરેલો હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. તો આમાં થોડીક સૂચનાઓ અને ડોક્યુમેન્ટની માહિતી તમને આપું તો અરજદાર પોતાના વિસ્તારની આંગણવાડી કેન્દ્રમાં અરજી કરી શકશે. જન્મ તારીખના આધાર તરીકે લિવિંગ સર્ટી અને ધોરણ 10 કે 12નું ક્રેડિટ સર્ટી જ માન્ય રહેશે. ધોરણ 10 અને 12ની ઓરિજિનલ માર્કશીટની તમારે જરૂર પડશે. જો મિત્રો, બીજી આપણે વાત કરીએ તો એક સેલ્ફ ડિક્લેરેશન એટલે કે સ્વ ઘોષણાપત્રની તમારે જરૂર પડશે અને મામલતદાર દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર પણ તમારે જોશે. જો તમે સ્નાતક અથવા તો અનુસ્નાતક તમામ સેમિસ્ટરની અસલ માર્કશીટની જરૂર પડશે. દરેક પ્રયત્નની માર્કશીટ સાથે તે અપલોડ કરવાના રહેશે વેબસાઇટ ઉપર. વિધવા અંગેનું પ્રમાણપત્ર જોશે જો લાગુ પડતું હોય તો. અને જો આંગણવાડી તેડાઘર તરીકે તમે જો અનુભવ ધરાવો છો તો તેનો અનુભવનું પ્રમાણપત્રની પણ જરૂર પડશે. તો મિત્રો, આ હતી આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. આભાર મિત્રો.